Good morning, જય દ્વારકાધીશ, જય માં મોગલ ડાયરાને. તો કેમ છો બધા? હા કે મજામાં જશો? તો સ્વાગત છે આપણું આજના વ્લોગમાં ડાયરાને. તો દોસ્તો, આપણે આવી ગયા તબેલે અને ભેહું બેહુંનું કામ તો થઈ ગયું હોય બધું કમ્પ્લીટ. અને હવે આપણે જવાનું છે લીલી જાહેરની ગાડી ભરવા. તો હાલો જાય. તો આપણે આવી ગયા છીએ જાહેર વાઢવા. તમે જુઓ, આપણી જાહેર અહીંયા છે અને અહીંયા છે આપણું મામાદેવનું મંદિર. જાહેર તો અહીંયા પપ્પા વાઢે છે, તો આપણે ખાલી ગાડી જ ભરવાની છે અને પછી ભેહુંને નીણ નાખી દઈ. હાલો દોસ્તો, આપણે ગાડી ભરી લઈ. મિત્રો, આપણે જાહેરની ગાડી ભરી નીકળી ગયા છીએ. તમે જુઓ, જાહેરની ગાડી ભરાઈ ગઈ છે અને આપણા ગામમાં બને પેટ્રોલ પંપ. જુઓ તમે, બને છે, હવે થોડાક દીમાં ચાલુ થઈ ગયા છે. અને આપણી જાહેરની ગાડી હવે ભરાઈ ગઈ છે. તડકો ફૂલ લાગે છે ભાઈ, પાણીની તરસ છે એવી લાગી છે. હવે દોસ્તો, આપણે જવાનું હોય તબેલે. ચાલો આપણે હવે ત્યાં જઈ. તો દોસ્તો, આપણે બપોરે તો જાહેરની ગાડી ભરીને આવ્યા તો તડકો બહુ હતો, તો સૂઈ ગયા હતા. અને હવે આપણે ઉઠીને જઈએ તબેલે કે શું દોવા. હવે તબેલે શું છે હાલચાલ આપણે જોઈ. તો દોસ્તો, તબેલે તો બધી ભેહું બેઠી છે, બધી બેઠી હો ભાઈ, એકો એક. અને દોસ્તો, આપણે જોવો હે ને, બાહુબલીના કાનમાં હે ને ડિઝાઇન કરી છે. જુઓ તમે, કેવી ડિઝાઇન છે કોમેન્ટમાં કહેજો. ચાલો દોસ્તો, આપણે ભેહું ભેહું દોઈ લઈ. મિત્રો, આપણે ભેહું ભેહું દોઈને થઈ ગયા છે નવરા. નીણ બીણી નખાઈ ગઈ છે ભેહુંને. જુઓ તમે, એ ભાઈ નીણ ખાઈ છે. દૂધે દીવા વારું પાણી કરી લીધા, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હાવ નવરા થઈ ગયા છે. અને હવે આપણે જવાનું છે જુનાગઢ, મારે ને ભૂરાભાઈને. હા જુઓ ભાઈ, તો દોસ્તો, ભૂરાભાઈનો આગળ ફોન આવ્યો હતો, મને કે આપણે જુનાગઢ જવું છે. મેં પૂછ્યું કે શું કરવા જવું, તો મને કે કે કામ છે ભાઈ, કે હાલને ભાઈ જવું છે. તો દોસ્તો, હાલો આપણે જુનાગઢ જઈ આવીએ. તો મિત્રો, હું ને ભૂરાભાઈ આવી ગયા જુનાગઢમાં. તમે જોઈ લ્યો જુનાગઢનો નજારો. અને ભૂરાભાઈ કે આલી કે આપણે જવું હોય ભવનાથમાં રખડવા, સ્પેશિયલ રખડવા જ આવ્યા ભાઈ. અને આપણું સ્પીકર થોડુંક ફાટી ગયું હે. હાલો આપણે જઈ રખડવા. તો આપણે જોઈ લ્યો તમે
એ યાર ભરલેલું તો હવે હું કે હું લગભગ આવી નહીં કે મોડું થતું હશે.
આવી ગયા હી. કેમનું જવાનું આમ?
હા,
હાલો ભાઈ, તો આ હે આપણો ગિરનાર દરવાજો.
ભલે હાલ હું આવ્યું.
અને આપણે હવે ભાઈ આજ મોડું થાય છે થોડુંક, એટલે આપણે ભવનાથ નહીં જાય. આમાં કયું ના તો અમે રખડતા હતા, પણ ફોનમાં ચાર્જિંગ નહોતું. એક ભાઈ અહીંયા ચાર્જિંગ કર્યો દુકાને ફોન, અટાણે હે વીસેક ટકા જેવું. તો દોસ્તો, હાલો આપણે ભાગી જઈએ ઘરે.